અને મિત્રો હું જેવો અંદર આવ્યો અને મેં તમને રૂમને એવું બતાડ્યું ત્યાં લાઇટ જ વહી ગઈ.
તો મિત્રો આવી ગયો છું અત્યારે રૂમમાં, તમે જોઈ શકો છો.
સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? તો ફરીવાર મિત્રો તમારા માટે એક મસ્ત મજાનો એન્ટરટેનમેન્ટ વિડીયો લઈને આવી ગયો છે. અને મિત્રો થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર તો પડી ગયા છે એના ઉપર વિડીયો થવાનો છે. તો હા મિત્રો, આજે આપણે challenge કરવાના છીએ મિત્રો, 24 કલાક એકના એક જ રૂમમાં રહેવાના છે. તો મિત્રો ટાઈમ વેસ્ટ નહીં કરો, ફટાફટ વિડીયોને ચાલુ કર્યો. અત્યારના મિત્રો વાગ્યા છે 1 અને મિત્રો બીજા દિવસના 1 વાગ્યા ત્યાં સુધી આપણે મિત્રો એકના એક જ રૂમમાં રહેવાનું છે. તો ફટાફટ મિત્રો વિડીયોને ચાલુ કરવી. હજી સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર ન હોય સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો જઈએ રૂમમાં.
તો મિત્રો આવી ગયો છું અત્યારે રૂમમાં, તમે જોઈ શકો છો. તો મિત્રો આવો કાંઈક છે આપણો રૂમ. અને મિત્રો કેટલા વાગ્યા તમને એ બતાવી દઉં. તો મિત્રો જોયું ને, ઘડિયાળમાં વાગ્યા છે 1:30 બપોરના. તો મિત્રો આપણે બીજા બપોરના 1:30 વાગ્યે ત્યાં સુધી આપણે મિત્રો આ જ રૂમમાં રહેવાનું છે. અને મિત્રો મારે આ ખાવા કાંઈ નથી અને કાંઈ નથી, પાણીની બોટલ એક છે મિત્રો, બીજો આપણી પાસે કાંઈ નથી રૂમમાં. અને આપણે હજી એ 24 કલાક કાઢવાની છે એકને એક રૂમમાં.
ये तो लेटेस्ट न्यूज है।
આવી ગઈ છે. અને મિત્રો અત્યારથી તે એમ થાય છે કે કેમ આટલી બધી કલાક કેમ જાય છે. હજી તો મિત્રો 1:45 જ તે થાય છે, તો અત્યારથી એમ થાય છે કે આટલી બધી કલાક કેમ થાય છે. તો એ કાઢવી તો પડશે ને, challenge લીધો છે. અત્યારથી મિત્રો એમ થાય છે શું કરું, તો કરવું પડશે મિત્રો તમારા આટલું હો. મિત્રો લાઈક કરી દો મસ્ત મજાની એક ચેનલના નવા ચેનલ ઉપર નવા સબસ્ક્રાઈબ કરી દેજો. આવે મિત્રો ખાવા માંડ્યા છે આપણે કુલ્ફી. બીજું છે મિત્રો આપણી પાસે આ પોગલી.
તો ફાઇનલી મિત્રો ખાઈ પીને થઈ ગયો છું નવરો,
ये बड़ी अच्छी बात कही आप।
એટલે કે ખાઈ લીધું છે. તો મિત્રો ખાવામાં તો બે ગુલ્ફી હતી, એક ભૂંગળાની ઠેલી હતી, ખાઈ ગયો અને મજા આવે છે. હજી મિત્રો 3:45 જ તે થયા છે. હજી મિત્રો આજની આખી રાત કાઢવાની, પછી કાલની અડધો દી કાઢવાનું છે, 1:30 વાગ્યા સુધી. એટલું બધું કેમ રહેવું? એટલું બધું હવે તો શાનું ઓલું થાય તો સારું, શાનો ટાઈમ થાય તો સારું. ભૂખ લાગી છે, ખાધું તોય ભૂખ જ લાગી છે એટલે. અને મિત્રો ફૂલ કંટાળો આવે છે, પણ મિત્રો ખાલી તમારા હાટું કરું છું મિત્રો વ્લોગને મિત્રો છેલ્લે સુધી તમે જોજો અને મજા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, વિડીયોમાં મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. હાલો કન્ટિન્યુ. તો મિત્રો સૂઈ ગયો તો હું મસ્ત મજાનો, અત્યારે હું જાગ્યો છું. અત્યારે મિત્રો 8 વાગી ગયા છે, જે આપણો મિત્રો 1:30 વગાડવાનો છે, એટલે હજી મિત્રો ઘણી બધી વાર છે. એટલે વ્લોગ હજી લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દો, બરોબર મિત્રો. હજી મિત્રો હવે આપણે આવશે ખાવાનું, તો ચાલો ફટાફટ ખાઈ લેવી ઊભા થઈને. તો ફાઇનલી મિત્રો રાતનું જમીન થઈ ગયા છે, આપણે નવરા હવે ઓકે થઈ ગયા છે. અને વાગ્યા કેટલા મિત્રો મેં તમને બતાવું. હાલના વાગ્યા છે 9. હવે મિત્રો ફૂલ હુવાની તૈયારીમાં છીએ, એટલે ઊંઘ આવે છે, તો ફટાફટ મિત્રો હવે આપણે સૂઈ જાવી. મિત્રો મળું તમને સવારમાં. તો ફાઇનલી મિત્રો સુખનો સૂરજ ઉગી ગયો છે, એટલે કે સવાર પડી ગઈ છે. અને મિત્રો રાત કાંઈ કેવી ભયંકર ગઈ, કાંઈ મજા જ ન આવી હુવાની ને કાંઈ નહીં, નકરું કાંઈ ઓલું જ ન થયું. તમને બતાવું તો વ્લોગ ચાલુ કરીને પણ ન બતાવી તો ઊંઘમાં હતો. અને મિત્રો અત્યારના વાગ્યા છે, અત્યારના મિત્રો વાગ્યા છે 7:30. હવે મિત્રો ટાઈમ થયો છે ચા પીવાનો. મોટું મોટું તો આપણે ધોઈ નાખ્યું છે, આપણે પાણીની બોટલ હતી એમાંથી મોટું મોટું ધોઈ નાખ્યું છે. તો હવે મિત્રો આજ કાંઈ કેવી ભયંકર ગઈ છે. હજી મિત્રો હજી 7 જ વાગ્યો છે, હજી 1:30 વાગ્યે 1:30 વગાડવાનો છે આપણે. challenge માં હજી ઘણા ઓલા બાકી છે, ઘણા કલાક બાકી છે, એટલે વિડીયોમાં બનાવી રહેજો.
તો ફાઇનલી મિત્રો વાગી રહ્યા છે 12:30 અને મિત્રો આવી ગયું છે આપણું જમવાનું, જે છે મિત્રો ભૂંગળા અને બટેટા. તો મળું તમને મિત્રો જમીને. અને મિત્રો હવે આપણા કલાકમાં આપણા ચેલેન્જમાં ખાલી ખાલી મિત્રો હવે આપણે 1 કલાક જ તે બાકી રહી છે મિત્રો. જોઈએ મિત્રો 1 કલાક હું રહી શકું છું કે નહીં. તો ફાઇનલી મિત્રો જમી લીધું છે અને હવે થઈ ગયો છું મિત્રો ઓકે. અને મિત્રો હવે આપણા ચેલેન્જમાં ખાલી ને ખાલી 10 મિનિટ બાકી રહી છે, તમને બતાવું. તો મિત્રો બીજા દિવસના 1:30 વાગવામાં ખાલી ને ખાલી મિત્રો 10 મિનિટ બાકી રહી છે. અને મિત્રો બહુ બહુ મજા આવી મને મિત્રો આ challenge કરવામાં. અને મિત્રો હવે ખાલી 10 મિનિટ બાકી રહી ગઈ છે. પછી મિત્રો આપણે આ મિત્રો આ બંધ ઓલું દેખાય ને એમાંથી આપણે મિત્રો મુક્ત થઈ જવાના છીએ. અને મિત્રો 10 મિનિટ 1 કલાક એટલે 10 મિનિટ પછી મિત્રો આપણે આઝાદ પરિંદા થઈ જવાની છીએ, આઝાદ પરિંદા થઈ જવાના છીએ મિત્રો. અને મિત્રો ફાઇનલ એવા આપણે challenge આપણે પૂરો કરી રહ્યા છીએ. ખાલી 10 મિનિટ થાય એની વાટ જોવાની છે આપણે. તો મિત્રો હવે આપણે ખાલી ને ખાલી આપણા ચેલેન્જમાં મિત્રો બાકી રહી છે 5 મિનિટ, તમે જોઈ શકો છો. અને મિત્રો ફટાફટ હજી સુધી મિત્રો વિડીયોને લાઇક ન કર્યો તો લાઇક કરી દો, ચેનલ ઉપર નવા સબસ્ક્રાઈબ કરી દો. અને મિત્રો ફટાફટ મિત્રો આપણા 100 સબસ્ક્રાઈબર કરાવી દો, એટલે મિત્રો Q&Aનો વિડીયો લઈને આવવાનું છું. તમારે જે સવાલ મિત્રો પૂછવા હોય આ વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો, એટલે સોરી કમેન્ટ બોક્સમાં મિત્રો જે સવાલ પૂછો એ પૂછી લો મિત્રો. એમાંથી હું સવાલ સિલેક્ટ કરીને મિત્રો તમારે જે હશે એનો જવાબ આપીશ. અને મિત્રો ફટાફટ હવે મિત્રો આપણે બાકી રહી છે 5 મિનિટ, તો ફટાફટ આપણે પૂરી કરવી 5 મિનિટ. તો ફાઇનલી મિત્રો 24 કલાક આપણે એકના એક જ રૂમમાં કાઢ્યા પછી આપણે હવે જઈ રહ્યા છીએ આઝાદ થવા, એટલે કે રૂમની બહાર નીકળવા. ખાલી ને ખાલી મિત્રો બાકી રહી છે હવે 1 મિનિટ. તમે જોઈ શકો છો આ મિત્રો આ સેકન્ડ કાંટો છે એ 12 ઉપર આવી જશે, એટલે મિત્રો આપણે આઝાદ થઈ જઈશું. ખાલી ને ખાલી મિત્રો, ખાલી ને ખાલી મિત્રો રહી છે હવે એક જ મિનિટ નહીં મિત્રો, ખાલી ને ખાલી હવે 10 થી 15 સેકન્ડ જ તે રહી છે મિત્રો. તમે જોઈ શકો છો. જો મિત્રો 6 ઉપર તો આવી જ ગયો છે, 12 ઉપર. હાલો મિત્રો 8, 8 ઉપર હો મિત્રો, 9, 10, 11 ઉપર,
અને મિત્રો ફાઇનલી મિત્રો આપણે આ challenge પૂરો કરી નાખ્યો છે મિત્રો. રાઈટ, આપણે મિત્રો 1:30 વાગી ગયો છે અને મિત્રો આપણે કાલના મિત્રો 1:30 વાગ્યા હતા તારે રૂમમાં આવ્યા હતા. મિત્રો આ રૂમની આઝાદ થઈ ગયા છે આપણે. મિત્રો આવી ગયો છું મિત્રો હવે બાર. તો આવી ગયો છું મિત્રો હવે બાર. તો મિત્રો આ આખા મિત્રો દોઢ મિત્રો આપણે 24 કલાક એકને એક જ રૂમમાં મિત્રો તમે જો હજી મિત્રો મેં હરખા દરવાજા નથી ખોલ્યા, આ દરવાજો બંધ હતો મિત્રો. આ રૂમમાં આપણે હતા મિત્રો લગભગ મિત્રો 24 કલાક, લગભગ નહીં 24 જ કલાક મિત્રો હતા મિત્રો આ રૂમની અંદર આપણે. હવે મિત્રો આપણે ફાઇનલી મિત્રો બહાર વી આવ્યા છીએ. અને મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને મિત્રો મેચ આ છે આજે મિત્રો ફાઇનલ છે. કાલનો વ્લોગ મિત્રો બહુ મજાનો થવાનો છે, એટલે ફટાફટ મિત્રો લાઈક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળું તમને ફરીથી એક નવા વ્લોગમાં. તો જય શ્રી રામ એન્ડ બાય બાય.